મિત્રો, અત્યારે આપણી ચારે બાજુ અલગ અલગ નાની મોટી ઘણી બીમારીઓ ફેલાઈ રહી છે, જે બીમારીઓ વિશે આપણે અમુક સમય પહેલાં જાણતા પણ ન હતા, જે બીમારીઓને આપણે નામ પણ નહોતું સાંભળ્યું, પરંતુ અત્યારે તેવી બીમારીઓ સાવ કોમન જોવા મળે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે આવી રીતની બીમારીઓ આપણા શરીરની અંદર ઉત્પન્ન શા માટે થાય છે, તેની પાછળનું મુખ્ય કારણ શું હોય છે? તો બીમારીઓ થવા પાછળનું મુખ્ય કારણની વાત કરીએ તો તેની પાછળ એક કોમન વસ્તુ જવાબદાર હોય છે, જેમાં છે ખોરાકમાં પોષક તત્વોનો અભાવ. ઘણી વખત આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જવી, શરીરની અંદર ટેન્શન અને તણાવ વધી જવાથી, શરીરના અંદરના ભાગોમાં સોજાઓમાં વધારો થવાથી અને ઘણી વખત શરીરના મુખ્ય અંગો સરખી રીતે કાર્ય ન કરી શકતા હોય, આવી બધી કોમન તકલીફો છે જે શરીરમાં આ બધી બીમારીઓ ઉત્પન્ન થવા પાછળ ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય છે. એટલા માટે જો આ કોમન વસ્તુને આપણે કંટ્રોલ કરી લઈએ તો આવી રીતની બધી બીમારીઓથી આપણા શરીરને આપણે બચાવી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક પાવરફુલ ખોરાક બતાવીશ જે આ બધી બીમારીઓ થવાના કારણો સામે લડે છે, જેનાથી તમે તમારું આખું જીવન સ્વસ્થ અને બીમારી વગરના રહી શકો અને તમારા શરીરને અને સ્વાસ્થ્યને ફિટ રાખી શકો છો. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે જે સુપર પાવરફુલ ખોરાકની વાત કરીએ છીએ તે ખોરાક છે સરગવો. આપણે રોજિંદા જીવનમાં ઘણી વખત સરગવાનું શાક બનાવીને ખાતા હોઈએ છીએ. સંભાર બનાવવામાં પણ સરગવાની શીંગનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ વિડીયોમાં આપણે ઔષધિની જેમ સરગવાનો ઉપયોગ કરવાનો છે. તે ઔષધિમાં હું સરગવાની શીંગની વાત નહીં કરું, પરંતુ હું અહીંયા વાત કરીશ સરગવાના ઝાડના પાંદડાની. સરગવા ઉપર ઘણા બધા વૈજ્ઞાનિક રિસર્ચો પણ થયા છે, જેમાંથી અમુક જ ફાયદા વિશે જાણવા મળ્યું છે, પરંતુ આયુર્વેદની ચોપડીઓમાં લખેલા સરગવાના ફાયદા ગણી ન શકાય તેટલા છે. સૌથી પહેલાં વાત કરીએ સરગવાના પાંદડામાંથી મળતા પોષક તત્વો વિશે. સરગવાના પાંદડા પોષક તત્વોનો ભંડાર કહેવાય છે, એટલા માટે જ આને એક પાવરફુલ સુપર ખોરાક કહેવાય છે. સરગવાના પાંદડાની અંદર protein, iron, vitamin C, vitamin B six, magnesium, vitamin A અને વિટામિન બી ટુ સારી માત્રામાં મળી આવે છે. અને આ બધા એ પોષક તત્વો હતા જે આપણા સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે. એટલે જો તમે રેગ્યુલર સરગવાના પાંદડાનો તમારા ખોરાકમાં ઉપયોગ કરો છો તો તમારા શરીરમાં આ બધા પોષક તત્વોની કમી ક્યારેય નહીં થાય અને તમારે ક્યારેય પણ મલ્ટીવિટામિનની ગોળીઓ અથવા તો મલ્ટીવિટામિનના સિરપ પીવાની જરૂર નહીં પડે. સરગવાના પાન ખાવાથી બીજો ફાયદો મળશે, આ તમારા શરીરના ઓક્સિડેટિવ તણાવને ઘટાડી દેશે. તમારામાંથી ઘણા બધા લોકોને ખબર નહીં હોય આ ઓક્સિડેટિવ તણાવ શું વસ્તુ હોય છે. તો આપણા શરીરમાં જેટલી પણ પ્રોસેસ થતી હોય છે તે પ્રોસેસની સાથે અમુક શરીરમાં કેમિકલ રિએક્શન થતા હોય છે અને તેના પરિણામે શરીરમાંથી અમુક એવી વસ્તુ નીકળે છે જે આપણા પોતાના શરીરના કોષોને નુકસાન પહોંચાડતી હોય છે. ઘણી બધી બીમારીઓ જેમ કે સંધિવા, ડાયાબિટીસ અને ઘણી બધી હૃદયને લગતી બીમારીઓ આવી રીતના ઓક્સિડેટિવ તણાવના કારણે જ ઉત્પન્ન થતી હોય છે. સરગવાના પાનની અંદર સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, એટલે આ એન્ટીઓક્સિડન્ટ આ શરીરને નુકસાન કરતા પદાર્થો સામે લડીને તેને દૂર કરે છે, જેના પરિણામે આપણા શરીરમાં ઘણી બધી ક્રોનિક તકલીફો જેની આપણે ઉપર વાત કરી તે બીમારીઓ થવાની સંભાવનાઓ ઘણી હદ સુધી ઘટી જાય છે. અને જે લોકો ઉંમરની પહેલાં વૃદ્ધ દેખાવા લાગતા હોય તે પણ ઘણું ઘટી જશે અને તમે યુવાન દેખાવા લાગશો. સરગવાના પાંદડાનો ત્રીજો ફાયદો મળે છે આપણા બ્લડ શુગરના લેવલને કંટ્રોલ કરવા માટે. સરગવાના પાંદડા તમારા બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખે છે. સરગવાના પાનની અંદર રહેલું એક મહત્વનું પોષક તત્વ જેનું નામ છે આઇસોથાયોસાઇનેટ. ખાસ કરીને આ પોષક તત્વ તમારા બ્લડ શુગર લેવલ ઉપર કાર્ય કરે છે અને તેને ઘટાડવાનું કાર્ય કરે છે. એટલે જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોય અથવા તો તમે પ્રી ડાયાબિટીક હોય, ડાયાબિટીસ હજી સુધી તમને થયું ન હોય પરંતુ તમે તેના તે સ્ટેજ ઉપર હોય કે ડાયાબિટીસ થવાની સંભાવના તમારામાં પૂરેપૂરી થઈ ગઈ હોય, તો એવા કિસ્સામાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. જો તમને ડાયાબિટીસ ન હોય પરંતુ તમારા પરિવારની હિસ્ટ્રીમાં જો કોઈને ડાયાબિટીસ હોય તો એવા કિસ્સામાં પણ તમે અગાઉ સાવચેતી રૂપે સરગવાના પાનનો ઉપયોગ કરી શકો છો અને તેનાથી તમને તમારી બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં ઘણી સારી મદદ મળશે. સરગવાના પાનનો ચોથો ફાયદો મળે છે તમારા શરીરની અંદરથી સોજાઓને ઘટાડવા માટે. એટલે આ પ્રોસેસમાં આપણું શરીર કુદરતી રીતે પોતાની સારવાર કરે છે અને આ પ્રોસેસ આપણા માટે એક રક્ષણની જેમ કાર્ય કરે છે. જો આપણા શરીરની અંદર સોજો વધુ સમય સુધી રહેવા લાગે તો તેના પરિણામે ઘણી બધી બીમારીઓ થવાની સંભાવનાઓ જોવા મળે છે અને લાંબા સમયથી સોજાઓ શરીરમાં રહે તો હૃદયને લગતી બીમારી થવાની સમસ્યા, ડાયાબિટીસ થવાની સંભાવના, સંધિવા થવાની સંભાવના, ઘણી વખત તો કેન્સર જેવી મોટી મોટી બીમારીઓ થવાની સંભાવનાઓ ઘણી હદ સુધી વધી જાય છે. તમે ઘણી વખત જોયું હશે, જ્યારે તમારા શરીર ઉપર કોઈ પણ વસ્તુ લાગી જાય છે ત્યારે લાગેલી જગ્યાની ચારે બાજુનો ભાગ તે ચામડીના ભાગ ઉપર લાલ કલર જેવો ભાગ જોવા મળતો હોય છે અને તે ભાગમાં તમને થોડોક સોજો પણ જોવા મળતો હોય છે. તે ભાગમાં ગરમી પણ જોવા મળતી હોય છે. તે ભાગને જ્યારે તમે અડો તો તે ભાગ તમને થોડો ગરમ લાગે. આ જ વસ્તુને અંગ્રેજીમાં ઇન્ફ્લામેશન કહે છે. શરીરની બહારના ભાગમાં આ રીતનો સોજો આવે તો તે કોઈ મોટી વસ્તુ નથી. દવાઓનું સેવન કરવાથી સમય જતાં તે ધીમે ધીમે ઠીક થવા લાગે છે. પરંતુ જો તે તમારા શરીરની અંદર, તમારી નસોની અંદર, તમારા હાડકાઓની અંદર અથવા તો તમારા સાંધાની અંદર અથવા તો તમારા હૃદયની અંદર જો આવો સોજો આવ્યો હોય તો તમને ખબર જ ન પડે. આ સોજો લાંબા સમય સુધી રહે છે અને એટલા માટે જ આ તમારા માટે ઘાતક સાબિત થાય છે. આના પરિણામે ઘણા બધા જોખમ પણ વધી જાય છે. સરગવાના પાન આપણા શરીરની અંદરના ભાગના આવા સોજાઓને ઘટાડવાનું કાર્ય કરે છે અને આ સોજાઓને વધવાથી અટકાવે છે અને જેના પરિણામે આવી મોટી મોટી ગંભીર બીમારીઓ થવાની સંભાવનાઓ ઘટી જાય છે. સરગવાના પાનનો પાંચમો ફાયદો છે તેની અંદર રહેલા કોલેસ્ટ્રોલને ઘટાડનાર ગુણધર્મોને લીધે સરગવાના પાન શરીરમાં વધેલા કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય કરે છે. જો તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ વધેલું રહેતું હોય તો તમારે સરગવાના પાંદડાનું સેવન કરવાનું શરૂ કરવું જોઈએ. તો થોડાક જ દિવસોની અંદર તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ ઘટવાનું શરૂ થઈ જશે અને તેના પરિણામે તમારા શરીરની અંદર હૃદયને લગતી બીમારીઓ થવાની સંભાવનાઓ ઘટી જશે. સરગવાના પાનનું સેવન કરવાથી તમારા શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ ઘટે છે, જે કોલેસ્ટ્રોલને એલડીએલ કોલેસ્ટ્રોલ કહે છે. અને આ જ કોલેસ્ટ્રોલ આપણા શરીરની અંદર જે તમારા નસોની અંદર જામતું હોય છે અને નળીઓને બ્લોક કરતું હોય છે. હાર્ટ એટેક અને હૃદયને લગતી સમસ્યાને ઉત્પન્ન કરવા માટે આ કોલેસ્ટ્રોલ ખૂબ જ જવાબદાર હોય છે. હવે વાત કરીએ સરગવાના પાનનું સેવન તમારે કઈ માત્રામાં અને કેવી રીતે કરવું જોઈએ. માર્કેટની અંદર સરગવાના પાનની કેપ્સ્યુલ અને ટેબ્લેટ પણ જોવા મળે છે, પરંતુ તમારે સરગવાના પાનનો ફાયદો લેવા માટે આ પ્રકારની દવાઓ લેવાની જરૂર નથી. સરગવાના પાનનો પાવડર તમે લઈ શકો છો અને આ પાવડરમાંથી દરરોજ ફક્ત અડધી ચમચી એક વખત લેવાથી જ તમને સરગવાના પાનના આ બધા ફાયદાઓ મળશે. આને તમે દિવસના કોઈ પણ સમયે લઈ શકો છો. ફક્ત અડધી ચમચી તમે આ પાવડર લ્યો અને એક ગ્લાસ હળવા ગરમ પાણીમાં નાખીને મિક્સ કરી લ્યો અને પછી આ પાણીને પી જાઓ. તમે ઈચ્છો તો તમે આને જ્યુસમાં મિક્સ કરીને, છાશમાં મિક્સ કરીને અથવા તો મધની સાથે અથવા તો સલાડની ઉપર છાંટીને તમે આને ખાઈ શકો છો. સરગવાના પાન તમારા માટે એક ટોનિકની જેમ કાર્ય કરશે. આનો ઉપયોગ તમે જેટલો સમય કરવો હોય એટલો સમય કરી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.